પિન આવે છે. આ લોક તોડી અને આ પિન ખેંચી લેવાની હોય.
હમ.
આ પિન ખેંચી લીધી, પછી આ એક લોક આવે એ કાઢી લીધો.
Okay okay
પછી આને ખાલી પ્રેસ જ કરવાનું હોય.
okay
આ રીતે ઊભા રહેવાનું હોય અને પ્રેસ કરી અને 3થી 4 ફૂટના અંતરે અને આગ ઓલવવાની.
okay
આ રીતે powder નીકળતો હોય છે અંદર અને આ રીતે ઓલવવાનું હોય છે.
okay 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 okay
એટલે આ પાવડર એવો છે કે તમને કોઈ પણ જાતનું બીજું કંઈ શરીરમાં કોઈ નુકસાન પણ ના કરે. ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર જ આને કહેવામાં આવે છે.
okay
અને ત્રણ પ્રકારની આગમાં કામ લાગે છે. એ Type આગ એટલે કેવું છે કે ભાઈ, કાગળ છે, કોલસો છે, કંઈક લાકડું વળગ્યું હોય, જે પાણીથી ઓલવાતી હોય એ આગને આપણે એ ટાઈપ ફાયર કહીએ.
okay. હા હા.
B type fire, B type fire એટલે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ જે નાના પ્રમાણમાં હોય અને સળગે ને આજુબાજુ બીજું ના સળગે એના માટે યુઝ કરવામાં આવે.
હા.
સી ટાઈપ એટલે ઘેરનો જે એલપીજી ગેસ આવે છે, એ કંઈક લીકેજ થઈ ગયો, સળગતો હોય તો એને ઓલવા માટે પણ આ યુઝ કરવામાં આવે છે.
ઓકે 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 ઓકે.
એટલે સૌથી બેસ્ટ છે, હું તો કહું દરેક દુકાનવાળાએ કે નાના શોપિંગવાળાએ ઘરમાં પણ નાનામાં નાનો 2 કિલોનો એક્સટિંગ્વિશર એ પણ રાખવો જરૂરી છે.
જરૂરી છે.
આનાથી આજુબાજુ પણ કોઈક સળગે તો પણ સેફ્ટી છે અને ગમે તે જગ્યાએ ગાડી સળગી હોય તો પણ એ કાર્ય યુઝ થઈ શકે છે.
સેફ્ટી. ઓકે, હવે આ CO2 એની વાત કરીશું આપણે કે આની અંદર શું થઈ શકે છે.
આ CO2 type fire extinguisher, ટૂંકમાં CO2 કહેવાય છે, પણ એનું નામ આખું છે carbon dioxide.
Okay
Already carbon dioxide જે ગેસ હોય એકદમ ચીલ્ડ આવે છે.
ઓકે
ઓની મેં already 4 carbon dioxide pressurise ભરેલો હોય છે.
ઓકે
એનાથી કામ શું કે ઇલેક્ટ્રિક આગમાં ખાસ આ કામ લાગે છે કે કરંટ ના લાગે.
ઓકે.
બીજું કોઈ બીજી જગ્યાએ કઈ જગ્યાએ તો ઇમ્પોર્ટેડ છે, કોમ્પ્યુટર છે, કોઈ મશીનરી કોઈ કિંમતી હોય એની મેં આ લગાવવાથી મશીનરીમાં કોઈ પણ જ્યારે નુકસાન ના થાય એના માટે આને યુઝ કરવામાં આવે છે.
હા, મીન્સ આને ડ્રાય આઈસ કહી શકાય ને?
હા, યસ યસ યસ.
હે ને, કે જે આપણે ખાવામાં કંઈક વાપરતા હોય છે એ ડ્રાય આઈસ.
હા, ચીલ ચીલ.
ઓકે ઓકે, આને કેવી રીતના યુઝ કરી શકાય અને આને કેવી રીતના ખોલવા?
એને યુઝ કરવા માટે ખાલી આ પીન જ ખેંચવાની હોય અને વાલ આ રીતે આ ખોલો એટલે આગળથી ગેસ નીકળતો હોય,
ઓકે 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 ઓકે, done છે.
આગળથી ગેસ નીકળતો હોય અને એકદમ ચીલ્ડ હોય. જો તમે અડી શકો છો આગળ, અત્યારે એકદમ ચીલ્ડ થઈ ગયો છે અને કન્ટિન્યુઅસ ના કઢાય નહીં કે અહીં થીજી જાય, વાલદા બહાર નીકળે નહીં.
હા, રાઈટ. ઓકે
એટલે ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ કરવો પડે, જેથી કરીને આગ ઓલવામાં મુવમેન્ટ રહે અને આગ પણ ઓલવાય.
ઓકે okay okay.